બચ્ચોકા ઘર ખાતે મોતિયાના ઓપરેશન માટેનો કેમ્પ યોજાયો. મોટી સંખ્યામાં દર્દીઓએ લાભ લીધો. આ કેમ્પમાં ફ્રાન્સ રિન્યુથી પધારેલ બચ્ચોકા ઘરના ટ્રસ્ટી કે જેઓની પ્રેરણાથી દવાખાનાની સ્થાપના કરવામાં આવી એવા મૌલાના ઇસ્માઇલ ઇયાદરવી સાહેબ પણ કેમ્પના આયોજનની ખુશી વ્યક્ત કરી હતી. ભરૂચ જંબુસર માર્ગ ઉપર આવેલ આમોદ સ્થિત બચ્ચોકા ઘર સંચાલિત રાહતના દવાખાના ખાતે સંકરા આઈ હોસ્પિટલ તથા બચ્ચોકા ઘર આમોદ ટ્રસ્ટના સંયુક્ત ઉપક્રમે નિઃશુલ્ક નેત્રરોગ તેમજ મોતિયાના ઓપરેશનની શિબિર યોજાઈ હતી, જેમાં મોટી સંખ્યામાં દર્દીઓએ લાભ લીધો હતો. આયોજિત નેત્રરોગ તેમજ મોતિયાના ઓપરેશન કેમ્પમાં સંકરા હોસ્પિટલના ડોક્ટરો સહિત તબીબી ટીમ દ્વારા તબીબી સેવાઓ પ્રદાન કરાઈ હતી. આયોજિત નેત્રરોગ નિદાન શિબિરમાં અંદાજિત પચાસ જેટલા દર્દીઓએ લાભ લીધો હતો. જરૂરિયાતવાળા મોતિયાના અંદાજિત પચીસ જેટલા દર્દીઓને ઓપરેશન માટે સંકરા હોસ્પિટલ ખાતે લઈ જવામાં આવ્યા તેમ જણાવ્યું હતું. બચોકા ઘર સંચાલિત રાહત દરના દવાખાના ખાતે સમયાંતરે નિઃશુલ્ક સર્વરોગ નિદાન શિબિર તેમજ નેત્રરોગ નિદાન શિબિરના કાર્યક્રમો આયોજિત થતા હોય છે, જેનો બહોળા પ્રમાણમાં ગરીબ વર્ગના લોકો લાભ લેતા હોય છે. આયોજિત કેમ્પમાં પચાસ ઉપરાંત દર્દીઓએ લાભ લીધો હતો. આયોજિત કેમ્પમાં આવેલ દર્દીઓ સહિત સેવાઓ પ્રદાન કરનારા તબીબી ટીમને ચા, નાસ્તો, જમવાનું સહિતની વ્યવસ્થા બસીર રાણા સહિત બચ્ચોકા ઘરના ટ્રસ્ટીઓ દ્વારા કરાઈ હતી. આમોદ જંબુસર માર્ગ પર આવેલી બચ્ચોકા ઘર સંચાલિત રાહત દરનું દવાખાનું આમોદ, પુરસા, આછોદ, મછાસરા, માંગરોળ, તણછા સહિત આસપાસના ગામોના ગરીબ વર્ગના લોકો માટે આશીર્વાદ પુરવાર થઈ રહી છે. સફીક બાપુ, Karjan Sandesh news, Amod.
હું બશીર સાબ એમ રાણા, મોહતમીમ, બચ્ચોં કા ઘર આમોદ, જણાવું છું કે આજરોજ સંકરા આઈ હોસ્પિટલ અને બચ્ચોં કા ઘર આમોદની દેખરેખ હેઠળ ચાલતા ટ્રસ્ટના દવાખાનાના સહયોગથી આંખની તપાસ અને ઓપરેશનનો એક કેમ્પ યોજવામાં આવ્યો હતો, જેમાં પચાસથી ઉપર દર્દીઓએ ભાગ લીધો હતો. તેમાંથી તપાસના અંતે ત્રેવીસ દર્દીઓની ઓપરેશનની તાતી જરૂરિયાત જણાતા તેઓને હોસ્પિટલના વાહનમાં હોસ શંકરા આઈ હોસ્પિટલના વાહનમાં હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા, લઈ જવામાં આવ્યા હતા. અને આ કેમ્પમાં હાજર તમામ દર્દીઓને ચા નાસ્તાની વ્યવસ્થા બચ્ચો કા ઘર આમોદના ટ્રસ્ટ તરફથી કરવામાં આવી હતી અને શંકરા આઈ હોસ્પિટલના દર્દીશ્રીઓ, ડૉક્ટરશ્રીઓ તથા તેમની આખી ટીમની જમવાની વ્યવસ્થા પણ બચ્ચો કા ઘર આમોદ ટ્રસ્ટ તરફથી કરવામાં આવી હતી. આજના કેમ્પની ખાસ ખૂબી એ હતી કે જેમની પ્રેરણાથી બચ્ચો કા ઘર આમોદ ટ્રસ્ટની અંદર દવાખાનાની સ્થાપના કરવામાં આવી અને જેઓ હાલ રિયુનિયન વસે છે તેવા બચ્ચો કા ઘર આમોદ ટ્રસ્ટના ટ્રસ્ટી તથા હમદર્દ મૌલાના ઇસ્માઇલ સાહબ દયાદરવી પોતે હાજર હતા અને તેમણે આ કેમ્પની મુલાકાત લઈ સંતોષ વ્યક્ત કર્યો હતો.
મસાબ, આ કેમ્પ કેટલા સમયે તમારા હોસ્પિટલમાં રાખવામાં આવે છે?
દર મહિનાના ત્રીજા રવિવારે આ કેમ્પ રાખવામાં આવે છે.
અને તમામ દર્દીઓને ચા નાસ્તાને એ બધાની ફ્રી સેવામાં આપવામાં?
હાજી, આ તમામ જે બી દર્દીઓ આવે તે લોકોના ચા નાસ્તાની વ્યવસ્થા બચ્ચો કા ઘર આમોદ ટ્રસ્ટ તરફથી કરવામાં આવે છે અને ડૉક્ટરશ્રીઓ તથા એમની આખી ટીમની જમવાની વ્યવસ્થા પણ બચ્ચો કા ઘર આમોદ ટ્રસ્ટ તરફથી કરવામાં આવે છે.